નમસ્કાર, હું રજનીકાંત રાવલ પ્રસ્તુત કરું છું દિવ્ય ભાસ્કર દૈનિક તારીખ અગિયાર સાત બે હજાર પચીસના સૌજન્ય સહ ડૉક્ટર શ્રી વિજય દવે દ્વારા લિખિત અને મહાસિદ્ધિ ફ્રી લાઇબ્રેરી હિંમતનગર દ્વારા રજૂ થતી જીવનચરિત્ર શ્રેણી અંતર્ગત હિમાચલ પ્રદેશમાં સ્વાતંત્ર્યની કવિતા લલકારનાર મહાન ગાંધીવાદી શ્રી બાબા કાંશીરામના જીવનની ટૂંકી રૂપરેખા. પહાડી ગાંધી અને પહાડી બુલબુલ બાબા કાંશીરામ અઢારસો બ્યાસીથી ઓગણીસો તેતાલીસ. બાબા કાંશીરામ હિમાચલ પ્રદેશના કાંગડા જિલ્લાના દાદાસીબા ગામમાં અગિયાર જુલાઈ અઢારસો બ્યાસીમાં જન્મેલા એક મહાન સ્વાતંત્ર્ય સેનાની અને કવિ હતા. તેમને પહાડી ગાંધી અને પહાડી બુલબુલ તરીકે પણ ઓળખવામાં આવે છે. તેઓ અંગ્રેજોના શાસન સામે અહિંસક સંઘર્ષમાં માનતા હતા. તેમણે ઓગણીસો વીસના દાયકાથી જ સ્વાતંત્ર્ય સંગ્રામમાં સક્રિયપણે ભાગ લીધો હતો. તેઓ મહાત્મા ગાંધીના સિદ્ધાંતોથી ખૂબ પ્રભાવિત હતા અને તેમણે પહાડી વિસ્તારોમાં સ્વદેશી અને બહિષ્કારની ચળવળને પ્રોત્સાહન આપ્યું. બાબા કાંશીરામ એક પ્રખર કવિ પણ હતા. તેમણે પોતાની કવિતાઓ દ્વારા લોકોમાં દેશભક્તિ અને સ્વાતંત્ર્યની ભાવના જગાવી. તેમની કવિતાઓ પહાડી ભાષામાં હતી અને તે લોકજીવન સાથે ઊંડાણપૂર્વક જોડાયેલી હતી. ઓગણીસો એકત્રીસમાં ભગતસિંહ, રાજગુરુ અને સુખદેવને ફાંસી આપવામાં આવી ત્યારે બાબા કાંશીરામે પ્રતિજ્ઞા લીધી હતી કે ભારત આઝાદ નહીં થાય ત્યાં સુધી તેઓ કાળા કપડાં જ પહેરશે.
તેમણે પ્રતિજ્ઞાનું પાલન કર્યું અને આજીવન કાળા કપડાં જ પહેર્યા હતા. અનેક વખત, પંદર વખત જેલમાં જનાર તેઓનું અવસાન પંદર ઓક્ટોબર ઓગણીસો તેતાલીસમાં થયું હતું. ભારત સરકારે તેમની સ્મૃતિમાં ટપાલ ટિકિટ બહાર પાડી હતી. અસ્તુ.